Nirmana ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તો મતદાન હવે બે થી ત્રણ મિનિટના સમયગાળા દરમિયાન જ્યારે પૂર્ણતાના આરે હોય ત્યારે સૌથી મહત્વની બાબત અત્યારે એ છે કે અમદાવાદની બે બેઠક, પશ્ચિમની વાત હોય કે પછી પૂર્વની વાત હોય, પૂર્વમાં અને પશ્ચિમમાં ઓગણપચાસ પોઈન્ટ પંચાણું ટકા જેટલું અત્યાર સુધીનું મતદાન થયું છે. સાચો આંકડો તો ઓવરઓલ હજુ વાર છે, બે થી ત્રણ મિનિટમાં આવી જશે, પરંતુ સૌથી મહત્વની બાબત અત્યારે એ છે કે શાંતિપૂર્ણ માહોલમાં આ મતદાન છે તે ચાલી રહ્યું છે. સાથે સાથે જો વાત કરવામાં આવે તો લોકો છે તે ખૂબ સારી રીતે મતદાન કરીને એક ઉત્સાહનો માહોલ જગાવ્યો હતો. અને આ જ અંગે વધુ અપડેટ્સ અને જાણકારી આપવા માટે અમારા સંવાદદાતા દીપક મકવાણા જોડાયા છે, સીધા જ લાઈવ જોડાયા છે, ઠક્કર બાપાનગરથી સીધા જોડાયા છે. દીપક, જે પ્રમાણે બે થી ત્રણ મિનિટની હજુ તો વાર છે, ચોક્કસ આંકડો હજુ આવશે બે થી ત્રણ મિનિટની અંદર, ગણતરીની ક્ષણોમાં આવી જશે. તમે જે જગ્યાએ ઉપસ્થિત છો ત્યાં ઓવરઓલ અત્યાર સુધી કેટલું મતદાન થયું છે, કેવા પ્રકારનો માહોલ જોવા મળી રહ્યો છે?
વિવેક, ચોક્કસથી સીધા દ્રશ્યો હું આપને બતાવીશ કે જે શાંતિપૂર્ણ રીતે મતદાન વહેલી સવારથી શરૂ થયું હતું. સાતના ટકોરે આ મતદાન છે તે શરૂ થયું હતું અને હવે છ ના ટકોરે આ મતદાન છે તે પૂર્ણ થવાના આરે છે, એટલે કે લગભગ બે થી ત્રણ મિનિટનો સમય છે તે બાકી રહ્યો છે. તે પૂર્વેના સીધા દ્રશ્યો છે હું આપને બતાવવા સીધા જ માંગીશ કે અત્યારે હાલ જો વાત કરીએ તો પોલિંગ સ્ટેશનના આ તમામ દ્રશ્યો છે તે જોઈ શકાય છે કે ઠક્કરનગર વિધાનસભા વિસ્તારના આ દ્રશ્યો છે તે જોઈ શકાય છે કે હજુ પણ મતદારો છે કે પોતે આ વોટ આપવા માટે આવી રહ્યા છે અને તેના સીધા દ્રશ્યો છે તે જોઈ શકાય છે કે અત્યારે હવે બસ માત્ર ગણતરીનો સમય બાકી રહ્યો છે અને વોટરો છે તે આવી રહ્યા છે. જે નિયમ છે કે જ્યારે છ નો ટકોરો થાય છે ત્યારે દરવાજા છે તે પણ બંધ કરી દેવામાં આવે છે, તો હવે આ દરવાજા છે તે બંધ કરવામાં આવે છે છ ના ટકોરે, એટલે કે જે મતદાનનો જે સમય છે તે પૂર્ણ થવાના આરે અને તે ટકોરે જ આ દરવાજા છે તેને બંધ કરવામાં આવે છે અને તેના સીધા દ્રશ્યો છે તે જોઈ શકાય છે. શાંતિપૂર્ણ રીતે આ મતદાન છે તે યોજાયું હતું અને તેના આ સીધા દ્રશ્યો છે તે જોવા મળ્યા રહ્યા છે. આ સીધા દ્રશ્યોની અંદર જોઈ શકાય છે કે ખાસ પોલીસનો જે વ્યવસ્થા અને બંદોબસ્ત છે તે પણ જોવા મળ્યો હતો. અત્યારે હાલ પણ જો વાત કરવામાં આવે તો હજુ પણ કેટલાક મતદારો છે તે વોટ છે તે આપી રહ્યા છે, કારણ કે જે રીતે નિયમ છે કે જ્યારે પણ છ વાગ્યાના સમયની અંદર જ્યારે મતદારો હોય છે કે જે પોલિંગ સ્ટેશન એટલે કે મતદાન મથકની અંદર જ્યારે પ્રવેશે છે ત્યારે ચોક્કસથી તેઓને મત આપવાનો જે અધિકાર છે તે પણ આપવામાં આવે છે અને નિયમ મુજબ તેઓને વોટ છે તે આપવામાં આવે છે. તેના આ સીધા દ્રશ્યો છે તે જોઈ શકાય છે. અત્યારે હાલ આ જોવા મળી રહ્યો છે કે જ્યારે પણ કોઈ એક પણ જો મતદાર આવે તો છ વાગ્યા પહેલા જો આ મતદાર મતદાન મથકની અંદર પ્રવેશે તો તેને જે વોટિંગ આપવાની જે પ્રક્રિયા હોય છે તે હાથ ધરવામાં આવે છે. હવે સીધા દ્રશ્યો છે તે પણ જોઈ શકાય છે કે મતદાનની અંદર જે આવેલા જે મતદારો છે તેઓને એક પછી એક વોટિંગ આપવામાં આવે છે, પરંતુ હવે જે આ બૂથની અંદરના દ્રશ્યો છે તે પણ જોવા મળી રહ્યા છે કે હવે આ જે પોલિંગ સ્ટેશન એટલે કે મતદાન મથકની અંદર જે બૂથની અંદર જે હવે સીલિંગની કાર્યવાહી છે, બૂથ સીલિંગની અંદર જે ઈવીએમ જે છે મશીન તેને સીલ કરવાની જે કાર્યવાહી છે તે પણ હાથ ધરવામાં આવશે. મહત્વની જે આ જો વાત કરવામાં આવે તો અલાયદા વ્યવસ્થા છે તે પણ જોવા મળી હતી. ખાસ કરીને જો વાત કરવામાં આવે તો પોલીસનો એક ચાપતો બંદોબસ્ત છે તે પણ જોવા મળ્યો હતો. વહેલી સવારથી જો વાત કરવામાં આવે તો જે ચૂંટણી પંચ દ્વારા જે અલગ અલગ વ્યવસ્થાઓ કરવામાં આવી હતી, દરેક જો વાત કરીએ તો બૂથ ઉપર જે મંડપ બાંધવામાં આવ્યા હતા, કુલર છે તેને પણ મૂકવામાં આવ્યા હતા અને આ તમામ વ્યવસ્થાઓ છે તે આ મતદાન મથકો ઉપર જોવા મળી હતી. અત્યારે જે વાત કરવામાં આવે કે હવે મતદાન છે તેનો સમય પૂર્ણ થયો છે ત્યારે હવે જે સીલ કરવાની જે કાર્યવાહી છે તે જોવા મળી રહી છે અને તેના સીધા દ્રશ્યો છે તે જોઈ શકાય છે કે મતદાન મથકની અંદર જો વાત કરવામાં આવે તો જે ઈવીએમ મશીન છે તેને પણ હવે સીલ કરવામાં આવશે. સાથે જ જો વાત કરવામાં આવે તો આ ઈવીએમ અને અન્ય જે સામગ્રી હોય છે તેને પણ ખાસ કરીને જે સીલ કરવાની જે કાર્યવાહી છે તે હાથ ધરવામાં આવે છે. હાલ જે દ્રશ્યો છે તે જોઈ શકાય છે કે કાઉન્ટિંગ છે તે અહીંના સ્ટાફ છે તે કરી રહ્યા છે અને તેની જે સીલિંગ સીલ કરવાની જે કાર્યવાહી છે તે પણ અત્યારે હાલ આ સ્ટાફ છે તે કરી રહ્યો છે અને તેના જે સીધા દ્રશ્યો છે તે જોઈ શકાય છે કે આ ઈવીએમ મશીન છે તે કે તેને સીલ કરવાની જે કાર્યવાહી છે તેના કાઉન્ટિંગ છે તેની કાર્યવાહી છે તે અત્યારે હાલ આ સ્ટાફ છે તે કરી રહ્યો છે. વહેલી સવારથી જો વાત કરવામાં આવે તો જે સાત વાગ્યાના ટકોરે શરૂ થયેલું જે આ મતદાન છે અને તે અત્યારે હાલ છ ના ટકોરે જે શાંતિપૂર્ણ રીતે જે મતદાન છે તે પૂર્ણ થયું છે. અત્યારે હાલ જે આ ચૂંટણીને લઈને જે કામગીરી કરેલો જે સ્ટાફ છે કે અત્યારે હાલ આ ઈવીએમ મશીન છે અને તેને સીલ કરવાની જે કાર્યવાહી છે તે કરી રહ્યો છે. આ દ્રશ્યો છે કે અમદાવાદ શહેરના ઠક્કર બાપાનગર વિધાનસભા જે વિસ્તાર છે ત્યાંથી સીધા દ્રશ્યો છે તે જોઈ શકાય છે. અત્યારે હાલ આ સ્ટાફ છે કે જે કાઉન્ટિંગ કરી રહ્યો છે, જે વહેલી સવારથી જે મતદાન શરૂ થયું હતું અને અત્યાર સુધી કેટલા ટકા કેટલા મતદારો અને તેમાં પણ સ્ત્રી અને પુરુષ કેટલા મતદાર, આ તમામની જે ગણતરી છે તે અત્યારે હાલ કરવામાં આવી છે અને ત્યારબાદ આ તમામ જે મશીનરી છે તેને સીલ કરવામાં આવશે. આ તમામ જે કાર્યવાહી છે તેને સીધા જ રીતે આપ જોઈ શકો છો કે અત્યારે હાલ તે જોવા મળી રહી છે. ઈવીએમ મશીન છે કે તેને પણ સીલ કરવામાં આવશે અને તેના આ જે સીધા દ્રશ્યો છે કે તે પણ આપણે અત્યારે હાલ જોઈ શકીએ છીએ. ઈવીએમ મશીન છે કે જે મતદાન મથકની અંદર જે છે તે વહેલી સવારથી જ જો વાત કરીએ એટલે કે જે મતદાનનો સમય હતો સાત વાગ્યાનો, અને ત્યારે જે મતદાન છે તે શરૂ થયું હતું. શાંતિપૂર્ણ માહોલની અંદર જે આ મતદાન છે તે પૂર્ણ થયું છે અને તેના આ સીધા દ્રશ્યો છે તે જોઈ શકાય છે. અત્યારે હાલ આ ચૂંટણીને લઈને જે કર્મચારીઓ હતા કે જે ઈવીએમ મશીન છે કે તેને સીલ કરવાની જે કાર્યવાહી છે તે પણ હાથ ધરી રહ્યા છે. દિવસ દરમિયાન એટલે કે મતદાન મથકની અંદર આવેલા જે મતદારો છે તે દિવસ દરમિયાન કેટલા ટકા મતદાન કર્યું, આ તમામ બાબતોની ગણતરી છે તે અત્યારે હાલ કરવામાં આવી રહી છે અને આ તમામ જે બાબતો છે તે એક સીલ કરવાની જે કાર્યવાહી છે તે અત્યારે જોવા મળી રહી છે. મતકુટીર છે તે પણ તેના દ્રશ્યો છે તે સીધા જ જોઈ શકાય છે કે તે પણ હવે સીલ કરવામાં આવશે અને આ તમામ બાબતો જે રીતે જોવા મળી રહ્યું છે કે તે આ તમામ મશીનરી છે કે તેને સલામત પૂર્વક તેના યોગ્ય સ્થાને છે તે લઈ જવામાં આવશે. જેનું ડિસ્પેચ અને રિસીવિંગ સેન્ટર છે તે અલગ અલગ બનાવવામાં આવે છે અને આ સેન્ટરો ઉપર આ ઈવીએમ મશીન છે તેને જમા કરવામાં આવશે. ચુસ્ત પોલીસ બંદોબસ્તની અંદર આ તમામ કાર્યવાહી છે તે પણ જોવા મળી રહી છે અને તેના દ્રશ્યો જે વાત કરવામાં આવે તો અત્યારે હાલ આ તેના દ્રશ્યો છે કે જોઈ શકાય છે કે આ તમામ જે બાબતો છે કે તે જોવા મળી રહી છે. ત્યારે આ તમામ જોઈ શકાય છે આપણે દ્રશ્યો કે અત્યારે હાલ ઈવીએમ મશીન છે કે તેને સીલ કરવામાં આવી રહ્યા છે. આજે જો વાત કરવામાં આવે તો જે દિવસ દરમિયાન જે ટકાવારી મુજબ જે આ મતદાન છે તે પણ જોવા મળ્યું હતું અને તેના સીધા દ્રશ્યો છે તે જોવા મળ્યા. વહેલી સવારથી પણ જો વાત કરવામાં આવે તો એક તરફ આ ગરમીનો પ્રકોપ છે તે પણ જોવા મળ્યો હતો, ત્યારે મતદારો છે તેઓનો ઉત્સાહ અને ઉમંગ છે તે પણ બમણો જોવા મળ્યો હતો, કારણ કે જે ચૂંટણી પંચ દ્વારા અલગ અલગ જે વ્યવસ્થાઓ છે તે કરવામાં આવી હતી. મતદાર છે જ્યારે પણ મતદાન મથકે પહોંચે ત્યારે તેઓની માટે ઠંડા પાણીની જે વ્યવસ્થાઓ છે તે પણ કરવામાં આવી હતી. શાંતિપૂર્ણ રીતે તે મતદાન કરી શકે, એક લાઇનમાં ઊભા રહીને મતદાન કરી શકે તેવી તમામ વ્યવસ્થાઓ છે તે કરવામાં આવી હતી. કતારબંધ જે લાઇન છે તે પણ આ કરવામાં આવી હતી. ખાસ મંડપ છે તે પણ બાંધવામાં આવ્યા હતા, કારણ કે કોઈ પણ મતદાન છે કે તે ગરમીનો સામનો ના કરી શકે. અપંગ અને અશક્ત મતદારો હતા કે તેઓના માટે પણ અલાયદા વ્યવસ્થા છે તે જોવા મળી હતી. વ્હીલચેરની વ્યવસ્થા છે તે પણ જોવા મળી હતું. તો ક્યાંક પોલીસ દ્વારા જે માનવ ધર્મ છે તે પણ જોવા મળ્યો હતો. પોલીસના જવાનો છે કે જેઓએ આ મતદારો છે તેઓને પોતાના ખભે ઉંચકી અને તેઓને છે કે મતદાન મથક સુધી લઈ ગયા હતા. સીધા દ્રશ્યો છે તે જોઈ શકાય છે કે આ ઈવીએમ મશીન છે કે જેને સીલ કરવાની જે કાર્યવાહી છે તે અત્યારે હાલ સીધા દ્રશ્યોની અંદર આપણે જોઈ શકીએ છીએ કે અત્યારે હાલ આ ચૂંટણી પંચને લઈને જે સ્ટાફ હતો કે જે આ ઈવીએમ મશીન છે કે જેને સીલ કરી રહ્યો છે, હવે આ સીલ થશે અને તેના જે રિસીવિંગ અને ડિસ્પેચ જે સેન્ટરો બનાવેલા છે આ સેન્ટરો ઉપર આ તમામ બાબતો સીલ બંધ જે કવરની અંદર તેમજ સીલ બંધ બોક્સની અંદર છે તે મૂકવામાં આવશે અને જે રીતે જોવા જી વિવેક.
જી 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 જાણકારી અને અપડેટ આપવા માટે દીપક દીપક મકવાણા અમારા સંવાદદાતા લાઈવ જોડાયા. તેમણે સ્પષ્ટપણે જણાવ્યું કે અત્યારે હાલ જે સમગ્ર પ્રક્રિયા છે, કાર્યવાહી છે તે પૂર્ણતાના આરે હોય અને સીલ મારવાની જે પ્રક્રિયા છે તે શરૂ કરવામાં આવી છે. વિગતે હું તમને જો વાત કરવામાં આવે, જુનાગઢની વાત હોય કે પછી વડોદરાના વાઘોડિયાની વાત હોય, બનાસકાંઠાની વાવની વાત હોય, તે જગ્યાએ ઈવીએમ ખોટકાયાની ઘટના બની હતી. એવી હજુ સુધી અમદાવાદની કોઈ ઘટના તો સામે નથી આવી, પરંતુ સૌથી મહત્વની બાબત અત્યારે એ જ છે કે એ જ્યારે ઘટનાઓ બનતી હોય છે ત્યારે મતદારોમાં ક્યાંક ને ક્યાંક હાલાકીનો સામનો કરવાનો વારો એટલા માટે આવતો હોય છે, કારણ કે એક બાજુ ગરમીનો માહોલ અને બીજી તરફ આવા ઈવીએમ ખોટકાયા હોય તો ચોક્કસપણે એમને હાલાકીનો સામનો કરવાનો વારો આવે. પરંતુ અમદાવાદમાં એવી કોઈ ઘટના બની નથી. ત્યારે અમારા સંવાદદાતા દીપક મકવાણા લાઈવ જોડાયા હતા. એમણે સ્પષ્ટપણે જણાવ્યું કે મતદારોને કોઈ હલાકી ના પડે, કોઈ અગવડતા ન પડે એના માટે પોલીસનો ચાંપતો બંદોબસ્ત ગોઠવાયો હતો, પરંતુ ખાસ જે પાણીની વ્યવસ્થા હોય કે પછી કુલર પંખાની વ્યવસ્થા છે તે પણ ગોઠવવામાં આવી હતી અને ખૂબ જ શાંતિપૂર્ણ માહોલમાં આ મતદાન છે તે પૂર્ણ થયું છે. સૌથી મહત્વનો અહીંયા પ્રશ્ન અત્યારે એ જોવા મળી રહ્યો છે કે બે હજાર ઓગણીસનો રેકોર્ડ ક્યાંક ને ક્યાંક તૂટવાની જે શક્યતાઓ હતી એ નહિવત જોવા મળી રહી છે, કારણ કે લોકસભાની ચૂંટણી માટે આજે Gujarat ની પચીસ સીટ પર મતદાન પ્રક્રિયા હાથ ધરાઈ. સુરત સીટ બિનહરીફ થઈ જતા ભાજપને ફાળે ગઈ છે. હવે પચીસ સીટ પર ભાજપ અને India ગઠબંધન વચ્ચે આ જંગ જામ્યો છે. અને આ જ અંગે વધુ અપડેટ્સ અને જાણકારી આપવા માટે અમારા સંવાદદાતા હિતેન્દ્ર બારોટ ફોન લાઈન પર જોડાયા છે. હિતેન્દ્ર, તમે જુઓ કે Gujarat ની પચીસ બેઠકો માટે જ્યારે મતદાન સંપન્ન થયું હોય, ક્ષત્રિયોનો ગઢ, એમાં ચિત્ર ક્યાંક ને ક્યાંક સાવ બદલાઈ ગયું એવું લાગી રહ્યું છે. શું લાગે છે, બે હજાર ઓગણીસનો રેકોર્ડ તૂટવાની શક્યતા છે કે કેમ?
એક ચોક્કસપણે આ વખતે રાજપૂત સમાજનું જે આંદોલન હતું એની ચોક્કસ અસરો પણ જોવા મળી રહી છે. કેટલાક વિસ્તારોમાં ઊંચું મતદાન પણ નોંધાયું છે. આજે કચ્છની વાત કરીએ, કચ્છમાં પણ ક્ષત્રિય સમાજ ખૂબ નિર્ણાયક મતદારો છે અને ત્યાં એવરેજ કહી શકાય કે અલગ અલગ જે વિધાનસભાની અંદર વાત કરીએ તો ત્યાં ચુમ્માલીસ ટકાથી લઈને છપ્પન ટકા સુધીનું પણ મતદાન નોંધાયું છે. ક્યાંક એકતાલીસ ટકા મતદાન પણ નોંધાયું છે. એ જ રીતે વાત કરીએ કે બનાસકાંઠાની અંદર સૌથી વધુ મતદાન કહી શકાય, પંચાવન ટકા કરતા પણ વધુ મતદાન નોંધાયું છે. એ જ રીતે વાત કરીએ પાટણની વાત કરીએ તો પાટણની સ્થિતિ થોડી અલગ જોવા મળી રહી છે. ત્યાં પણ એવરેજ પંચાવન ટકાથી ઉપર મતદાન નોંધાઈ ચૂક્યું છે. એ પ્રકારની સ્થિતિ અત્યારે જોવા મળી રહી છે. મહેસાણામાં પણ કહીએ તો મહેસાણામાં પણ એ જ રીતે જોવા જઈએ તો ત્યાં પણ પચાસ ટકા કરતા પણ વધુ મતદાન અત્યારે નોંધાઈ ચૂક્યું છે. સુરેન્દ્રનગરમાં ટકાવારી જોકે ઓછી જોવા મળી રહી છે. સુરેન્દ્રનગરમાં અત્યારે અઠ્ઠાવન ટકા કરતા પણ વધુ મતદાન નોંધાઈ ચૂક્યું છે. સાબરકાંઠામાં પણ અત્યારે ઓગણસાઠ ટકા કરતા વધુ મતદાન નોંધાયું છે.
કે સાબરકાંઠામાં જે પ્રકારે કહી શકાય કે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારને લઈને જે રીતે કાર્યકર્તાઓમાં નારાજગી હતી એ ચોક્કસ અહીં અસર પણ જોવા મળી રહી છે. બીજું, કોંગ્રેસના ઉમેદવાર આદિવાસી હતા, પૂર્વ મુખ્યમંત્રીના પુત્ર હતા, એમના માતા પોતે ત્રણ ટકા સાંસદ હતા, એટલે આદિવાસી બેલ્ટમાં પણ ઊંચું મતદાન અત્યારે નોંધાઈ રહ્યું છે. સાબરકાંઠાના અન્ય વિસ્તારોમાં પણ અસર છે. એટલે ઠાકોર અને આદિવાસીનું પરિબળ કામ કરી રહ્યું છે. બનાસકાંઠામાં વાત કરીએ ચૌધરી વર્સિસ ઓલ વાત કરીએ, ઠાકોર ઉમેદવારના કારણે પરિસ્થિતિ ઊભી થઈ છે. એટલે કે બંને બાજુ કહી શકાય કે જ્ઞાતિવાદી પરિબળો કામ કરતા હોવાના કારણે પણ મતદાનની ટકાવારી અત્યારે ઊંચી જોવા મળી રહી છે. નવસારીમાં પણ એક ટકા સ્થિતિ છે, વલસાડમાં પણ છે, ગાંધીનગરમાં પણ અત્યારે વાત કરીએ તો ગાંધીનગરમાં પણ પંચાવન ટકાની આસપાસ મતદાન નોંધાઈ ચૂક્યું છે.
હિતેન્દ્ર, મહત્વની બાબત અત્યારે એ છે કે તમે જુઓ કે આપ જ્યારે પંદરથી વીસ વર્ષનો આ રાજનીતિનું જે પોલિટિકલ આખો જે બીટ હોય છે એ સંભાળી રહ્યા છો અને ખૂબ સરસ અને સારો એવો બહોળો અનુભવ પણ ધરાવો છો. એક બેઠક તો બિનહરીફ વિજેતા થઈ ગઈ સુરતની. પચીસ બેઠકમાંથી આપને શું લાગે છે કોંગ્રેસ એવી કઈ બેઠક જીતી શકે છે, શું માનો છો આપ?
શરૂઆતથી જ વાત કરીએ, અત્યાર સુધી કચ્છમાં મેં આપને કીધું પચાસ ટકા કરતા વધુ મતદાન નોંધાયું છે. બનાસકાંઠામાં સૌથી વધુ Gujarat માં કહી શકાય કે ત્યાં મતદાનની ટકાવારી સિત્તેર ટકાની આસપાસ પહોંચે એવી એક શક્યતાઓ જોવા મળી છે. બનાસકાંઠામાં ચોક્કસપણે રાજપૂત સમાજનું જે નિર્ણાયક મતદારો કહી શકાય ત્યાં જોવા અસર જોવા મળી છે. ચૌધરી વર્સિસ ઓલનું પણ સમીકરણ કામ કરી રહ્યું છે. ચોક્કસપણે બનાસકાંઠા બેઠકમાં કોંગ્રેસ માટે સ્થિતિ કંઈક થશે સારી કહી શકાય. અહીંયા ફાઇટ ચોક્કસ રહેવાની છે. પાટણમાં પણ પંચાવન ટકા કરતા વધુ મતદાન નોંધાયેલું છે. મહેસાણાની વાત કરીએ, મહેસાણામાં પણ પંચાવન ટકા બધા કરતા વધુ મતદાન છે. સાબરકાંઠામાં સાહીઠ ટકા કરતા પણ વધુ મતદાન અત્યાર સુધી થઈ ચૂક્યું છે. એ જ રીતે ગાંધીનગરમાં વાત કરીએ પંચાવન પોઈન્ટ પાસઠ ટકા છે, એટલે કે ત્યાં પણ સાહીઠ ટકાથી ઉપર મતદાન નોંધાવાની શક્યતાઓ છે. અમદાવાદ પૂર્વની વાત કરીએ તો ત્યાં પણ પચાસ ટકાથી વધુ મતદાન નોંધાઈ રહ્યું છે. અમદાવાદ પશ્ચિમની વાત કરીએ તો ત્યાં પણ બાવન ટકાની આસપાસ મતદાન થાય એવી શક્યતાઓ છે. સુરેન્દ્રનગરમાં પણ સ્થિતિ શહેરી વિસ્તારોમાં જોઈએ તો અમદાવાદ પૂર્વ, પશ્ચિમમાં અને ગાંધીનગરમાં ભાજપે ચિંતા કરવા જેવું કંઈ છે નહીં. ભાજપ માટે જો ચિંતાની વાત હોય તો સાબરકાંઠામાં ચોક્કસપણે વિચાર કરવો પડશે કે સાબરકાંઠામાં ભાજપનો આંતરિક અસંતોષની અસર જોવા મળી શકે છે. એ જ રીતે જામનગરમાં બાવન ટકા મતદાન થયું છે, ત્યાં પણ ક્ષત્રિય સમાજ ખૂબ નિર્ણાયક મતદાર છે, તો ત્યાં અસરો થઈ શકે છે.
હિતેન્દ્ર, રાજકોટથી જે હાઈ પ્રોફાઇલ બેઠક છે એમાંથી અમારા સંવાદદાતા શુભમ ભટ્ટ લાઈવ જોડાયા છે. શુભમ, જે પ્રમાણે રાજકોટમાં જે પ્રમાણે પરસોત્તમ રૂપાલાનો જે વિરોધનો જે વંટોળ યથાવત હોય, બીજી તરફ પરેશ ધાનાણી એમની સામે હોય, ત્યારે કશ્મકશનો જંગ તો જોવા મળી રહ્યો છે. રાજકોટમાં અત્યારે હાલ કેવા પ્રકારનું વાતાવરણ જોવા મળી રહ્યું છે? રાજકોટમાં ઓવરઓલ કેટલું મતદાન થયું છે અને આપ જે જગ્યાએ ઉપસ્થિત હોય ત્યાંના કોઈ મતદારો હોય અથવા કોઈ પોલિંગ બૂથ ઓફિસર હોય, પ્રિસાઇડિંગ ઓફિસર હોય, એની પ્રતિક્રિયા લેવાનો પણ આ પ્રયત્ન કરજો.
વાત કરવામાં આવે તો રાજકોટ એટલે કે Gujarat ની અંદર લોકસભા ચૂંટણી ચૂંટણીના ત્રીજા તબક્કાનું છે તે મતદાન આજે યોજાયું હતું. સવારના સાત વાગ્યાથી જ લોકો ઉત્સાહભેર છે તે મતદાન કરતા હતા અને છ વાગતા જ હવે તમામ જે એ કહી શકાય કે મતદાન છે તેને પૂર્ણ છે તે કરી દેવામાં આવ્યું છે. વિધિવત રીતના જે રીતની વાત કરવામાં આવે તો હાલ ઈવીએમ મશીન છે તેમને સીલ કરવાની કામગીરી છે તે કરવામાં આવી રહી છે. ખાસ કરીને રાજકોટ લોકસભા બેઠકની અંદર જે કહી શકાય કે ભારતીય કહી શકાય કે લોકસભા બેઠકનું આજ સવારથી જ મતદાન ચાલતું હતું અને હાલ ઈવીએમ મશીન છે તેને સીલ કરવાની કામગીરી છે તે કરવામાં આવી રહી છે. પોલિંગ અધિકારીઓ અને રાજકીય પાર્ટીના એજન્ટોની હાજરીમાં આ તમામ કામગીરી છે તે કરવામાં આવી રહી છે. મહત્વનું છે કે લોકસભા ચૂંટણીને લઈ રાજકોટની જો વાત કરવામાં આવે તો પાંચ વાગ્યા સુધીમાં ચોપન ટકા જેટલું મતદાન છે તે થયું હતું અને હવે છ વાગ્યા એટલે કે એક કલાકની અંદર વધુ થોડા ઘણા પર્સન્ટેજ વધતાની સાથે રાજકોટ લોકસભા બેઠકની જો વાત કરીએ તો સાઠ થી બાસઠ ટકા જેટલું મતદાન થયું હોય તેવી આશંકાઓ શક્યતાઓ છે તે સામે આવી રહી છે. મહત્વનું છે કે એક તરફ ક્ષત્રિય સમાજનો વિરોધ હતો, વિરોધની વચ્ચે ભારતીય જનતા પાર્ટીના પરસોત્તમ રૂપાલા અને કોંગ્રેસના પરેશ ધાનાણી છે, આ બંનેની કાંટેકી ટક્કર જેવો માહોલ છે તે રાજકોટની અંદર હતો અને આ માહોલની વચ્ચે જે સવારથી જ રાજકોટના મતદાતાઓ છે તેમાં પણ એક અનેરો ઉત્સાહ છે તે જોવા મળતો હતો. મતદાતાઓ છે તે વહેલી સવારથી જ મતદાન કરવા માટે છે તે પહોંચ્યા હતા. મહત્વનું છે કે ક્યાંક ને ક્યાંક બપોરના સુમારે થોડું મતદાન ઘટ્યું હતું, કારણ કે ગરમીનો માહોલ હતો અને ગરમીના માહોલને કારણે આ ગરમીને કારણે લોકો મતદાન માટે થોડો સમય માટે અળગા રહ્યા હોય તેવી સ્થિતિ હતી સામે આવી હતી. અને હાલ જે રીતના દ્રશ્યો બતાવી રહ્યા છે કે આ ચૂંટણીની અંદર ક્ષત્રિય સમાજનો મોટી અસર છે તે ભાજપ ઉપર પડશે, પરંતુ જે રીતનું મતદાનના ટકાવારી સામે આવ્યા છે તે મુજબ રાજકોટ લોકસભા બેઠકની જો વાત કરવામાં આવે તો પાંચ વાગ્યા સુધીમાં અહીં ચોપન ટકા જેટલું મતદાન છે તે થયું હતું. અને મહત્વનું એ છે કે રાજકોટ લોકસભાની અંદર આવતી જુદી જુદી વિધાનસભાઓની જો વાત કરવામાં આવે તો સૌથી વધુ મતદાન આ વિધાનસભાઓમાંની ટંકારા વિધાનસભા છે આ તેમની અંદર થયું હતું. એટલે મહત્વનું છે કે આ ટંકારા વિધાનસભા વિસ્તાર છે તેમાં એસી ટકા વસ્તી છે તે કડવા પાટીદારોની છે, એટલે ચોક્કસથી ક્યાંક ને ક્યાંક આ આ વિસ્તારમાં સૌથી વધુ મતદાન થયું છે. એટલે બીજી તરફ પરસોત્તમ રૂપાલા છે તે પાટીદાર નેતા છે, એટલે ચોક્કસથી ક્યાંક ને ક્યાંક આ વિસ્તારમાં સૌથી વધુ મતદાન થયું છે, તેનો ફાયદો છે તે પરસોત્તમ રૂપાલાને મળે તેવું પણ હાલ રાજકીય જે ગલિયારીઓ છે તેમાં ચર્ચા થઈ રહી છે. મહત્વનું છે કે રાજકોટ બેઠકની જો વાત કરવામાં આવે તો ઓલ ઓવર પાંચ વાગ્યા સુધીમાં ચોપન ટકા જેટલું મતદાન થયું હતું અને પાંચ વાગ્યા બાદ જો અંદાજો આપણે મારી શકીએ તો સાઠ થી બાસઠ ટકા જેટલું ઓલ ઓવર રાજકોટ લોકસભા બેઠક ઉપર મતદાન થયું છે. સૌથી વધુ જે રીતની વાત કરવામાં આવે તો ટંકારા વિધાનસભા વિસ્તાર છે તેમની અંદર ઓગણસાઠ ટકા જેટલું મતદાન થયું છે. તો બીજી તરફ સૌથી ઓછું રાજકોટ લોકસભાની જો વાત કરવામાં આવે તો જસદણ વિધાનસભા વિસ્તાર છે તેમની અંદર મતદાન થયું છે. જસદણ વિધાનસભા વિસ્તારની અંદર ઓગણપચાસ ટકા જેટલું મતદાન છે તે થયું છે. મહત્વનું છે કે જે જસદણ વિધાનસભા વિસ્તાર છે તેમાં મોટી વસ્તી છે તે કોળી સમાજની છે. તળપદા જે કહી શકાય કે ચુવાળી અને તળપદા બંને કોળી સમાજની જ્ઞાતિના લોકો છે તે મોટા પ્રમાણમાં વસ્તી કરે છે, એટલે વસવાટ કરે છે. એટલે ચોક્કસથી આ વિસ્તારમાં મતદાન છે તે ક્યાંક ને ક્યાંક ઓછું થતા ભાજપને જોઈએ તેટલું નુકસાની છે તે નહીં મળે, પરંતુ ક્યાંક ને ક્યાંક જે ભાજપ માટે કહી શકાય કે પોઝિટિવ ફેક્ટર સામે આવ્યું છે એ ફેક્ટર એ હશે કે ટંકારાની અંદર જે મતદાન છે આ વિસ્તારની અંદર પાટીદાર વિસ્તારનું મતદાન છે તે વધુ થતા તેમને ક્યાંક ને ક્યાંક ફાયદો મળે તેવી શક્યતા હાલ સેવાઈ રહી છે. હાલ અંતિમ ઘડીઓ હવે આવી ચૂકી છે મતદાનની અને ઈવીએમ મશીન છે તેમને પંચની હાજરીમાં સીલ કરવાની કામગીરી છે તે હાલ ચાલી રહી છે.
શુભમ, સૌથી મહત્વનો પ્રશ્ન અત્યારે એ છે કે હાઈ પ્રોફાઇલ બેઠક સૌરાષ્ટ્રનું પાટનગર એટલે રાજકોટ, રાજકોટમાં પરસોત્તમ રૂપાલા વર્સિસ પરેશ ધાનાણીનો આ જંગ જ્યારે જોવા મળી રહ્યો છે, શું લાગે છે? એક બાજુ ક્ષત્રિયોનું આંદોલન, વિરોધનો વંટોળ, કોણ મારશે બાજી?
ચોક્કસ જે રીતની વાત કરવામાં આવે તો રાજકોટ લોકસભાની અંદર ક્ષત્રિય સમાજની જો વાત કરવામાં આવે તો એક લાખ ને નેવું હજાર જેટલા મતો છે તે ક્ષત્રિય સમાજના છે. તો બીજી તરફ અન્ય જ્ઞાતિઓનું જે પ્રભુત્વ કહી શકાય કે મત વોટ છે તે મોટા પ્રમાણમાં છે. એટલે ચોક્કસથી ક્યાંક ને ક્યાંક ક્ષત્રિય સમાજનો આ વિરોધ છે તે પરસોત્તમ રૂપાલાને નુકસાની અને પરેશ ધાનાણીને ફાયદો કરાવે તેવી મોટા ફેરફારો છે તે સામે નથી આવતા, પરંતુ ચોક્કસથી ક્ષત્રિય સમાજના જે વિરોધ છે આ વિરોધને કારણે પરસોત્તમ રૂપાલાની જે લીડ હશે આ લીડ તૂટવાની ક્યાંક ને ક્યાંક સંભાવનાઓ છે તે ક્ષત્રિય કહી શકાય કે રાજકીય આગેવાનો છે તે વ્યક્ત કરી રહ્યા છે. પરંતુ જે રીતના માહોલની વાત કરવામાં આવે, છેલ્લા એક મહિનાથી રાજકોટ અને રાજકોટની આજુબાજુના તમામ જે લોકસભા વિસ્તારના ગામડાઓ છે આ વિસ્તારોની અંદર પણ જે માહોલ જોવા મળી રહ્યો છે એ મુજબ ભારતીય જનતા પાર્ટીના પરસોત્તમ રૂપાલાના સમર્થનમાં આ માહોલ હોય આ તેવી સ્થિતિ છે તે હાલ સામે આવતી હતી. જી,
આભાર શુભમ, જાણકારી અને અપડેટ્સ આપવા માટે. તો અમારા સંવાદદાતા શુભમ ભટ્ટ લાઈવ જોડાયા હતા. એમણે જણાવ્યું કે પરસોત્તમ રૂપાલાના સમર્થનમાં ક્યાંક ને ક્યાંક માહોલ જોવા મળી રહ્યો છે અને ખૂબ જ શાંતિપૂર્ણ માહોલમાં આ મતદાનની જે પ્રક્રિયા છે તે જોવા મળી. ઓવરઓલ રાજકોટની જો વાત કરવામાં આવે તો ઓવરઓલ રાજકોટમાં પચાસ ટકાથી વધુ એટલે કે ચોપન ટકાની આસપાસ જે મતદાન છે તે થયું છે. સાથે સાથે અત્યારે હાલની જો વાત કરવામાં આવે તો ખાસ જે પ્રક્રિયા છે તે પૂર્ણ કરી દેવામાં આવી છે. ઈવીએમ મશીનને સીલ કરવાની જે પ્રક્રિયા છે તે
છ વાગ્યાના ટકોરે આપણે અત્યારે ધોરાજી છીએ, રાજકોટ જિલ્લાનું ધોરાજી, પરંતુ પોરબંદર લોકસભા બેઠકમાં આવતા ધોરાજીની વાત કરીએ તો અત્યારે આપ જોઈ શકો છો કે મતદાનની પ્રક્રિયા સંપૂર્ણપણે પૂર્ણ થઈ ચૂકી છે અને જે ઈવીએમ મશીન છે તેમને સીલ કરવાની આખી આ પ્રક્રિયા ચાલી રહી છે. દ્રશ્યોની અંદર જોઈ શકાય છે કે અત્યારે જે ઈવીએમ મશીન છે તેમને સીલ કરવાની આ સમગ્ર પ્રક્રિયા હાથ ધરવામાં આવી રહી છે. અને ખાસ કરીને જો વાત કરીએ, આજે સવારે સાત વાગ્યાથી મતદાનની પ્રક્રિયા શરૂ થઈ હતી અને સાંજે છ વાગ્યા સુધી આ પ્રક્રિયા ચાલી હતી અને એક પ્રકારે કહી શકાય કે મતદારોએ પણ જુઅમ અને જુસ્સાથી જે કહી શકાય કે મતદાન કર્યું હતું. ને ખાસ કરીને જો વાત કરીએ અત્યારે ઈવીએમ તથા વીવીપેટની જો વાત કરીએ તો જે પોરબંદર લોકસભા બેઠકના જે ઉમેદવારોના ભાવિ નક્કી કરવા માટે થઈ અને આજે દિવસ દરમિયાન જે મતદારો છે તેમણે પોતાનું જે મતો આપ્યા હતા અને એક પ્રકારે કહી શકાય કે લોકશાહીના પર્વને વધુ મજબૂત કરવાની દિશાની અંદર તેઓએ સતત અને સતત કાર્યવાહી કરી હતી. અને હવે બરાબર સાંજના છ વાગ્યાના ટકોરે સમગ્ર જે પ્રક્રિયા છે એ પૂર્ણ થઈ ચૂકતા ચૂકી છે અને એક પ્રકારે કહી શકાય કે લોકસભા જે લોકસભાની ચૂંટણીનું જે પરિણામ છે હવે આ મતપેટી ખુલશે ત્યારે જ ખબર પડશે. અત્યારે આ દ્રશ્યો જોઈ શકો છો કે જે પોરબંદર લોકસભા બેઠકના જે ખાસ કરીને જો વાત કરીએ પોરબંદર લોકસભા બેઠકના ઉમેદવારોનું ભાવિ છે એ અત્યારે ઈવીએમની અંદર સીલ થઈ રહ્યું છે. સવારે સાત વાગ્યાથી મતદાન શરૂ થયું હતું. એક પ્રકાર એક પ્રકારે કહી શકાય કે વહેલી સવારથી જ જે ઉમેદવારોના ભાવિને લઈ અને મતદારોમાં પણ એક ઉત્સાહ જોવા મળતો હતો. પોતાના મનગમતા જે ઉમેદવારની પસંદગી માટે થઈ અને તેમને મત આપવા માટે થઈ અને મતદારો પણ સવારથી કતારબંધ લાઈનોમાં જોવા મળતા હતા. જો વાત કરીએ આપણે પોરબંદર લોકસભા બેઠકની તો એકંદરે કહી શકાય કે સાઠ ટકાની આસપાસનું મતદાન, સરેરાશ મતદાન જે અત્યાર સુધીમાં થઈ ચૂક્યું છે અને હવે જે જે કહી શકાય કે સત્તાવાર આંકડા છે એ ચૂંટણી પંચ દ્વારા જાહેર કરવામાં આવશે. પરંતુ અત્યારની જો વાત કરીએ તો એકંદરે શાંતિપૂર્ણ રીતના જે સમગ્ર સૌરાષ્ટ્રની અને Gujarat ની જે પચીસ બેઠકો જે છે લોકસભા બેઠકો, તેમના ઉપર શાંતિપૂર્ણ રીતના મતદાન પૂર્ણ થઈ ચૂક્યું છે અને હવે પરિણામો બાદ જ ખબર પડશે ઉમેદવારોના ભાવિ વિશે. કેમેરા પર્સન કેતન લખતરિયા સાથે મિલન ઠાકર, ધોરાજીથી.
મહત્વની બાબત એ છે કે Gujarat માં શાંતિપૂર્ણ માહોલમાં આ મતદાન પૂર્ણ થઈ ગયું છે અને ખાસ અમારા જે લોકેશન હેડ, સૌરાષ્ટ્રના લોકેશન હેડ મિલન ઠાકર જોડાયા હતા. એમણે સ્પષ્ટપણે જણાવ્યું કે ખૂબ જ શાંતિપૂર્ણ માહોલમાં આ મતદાન છે તે પૂરું થઈ ગયું અને શીલ મારવાની જે આખી પ્રોસિજર છે, પ્રક્રિયા છે તે પણ અત્યારે હાલ પૂરી કરી દેવામાં આવી છે. કોઈ અનિચ્છનીય ઘટના ન બને, અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસ તંત્ર દ્વારા ચાંપતો બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. કાળઝાળ ગરમી વચ્ચે આ મતદાન પૂર્ણ થયું છે અને લોકોએ ખૂબ સારો સાથ સહકાર પણ આપ્યો હતો. ઈવીએમ ખોટકાઈની જે ઘટનાઓની જો વાત કરવામાં આવે તો જુનાગઢ હોય કે પછી વડોદરાનું વાઘોડિયા હોય, બનાસકાંઠાના વાવની વાત હોય કે પછી બારડોલીની વાત હોય, ત્યાં ઈવીએમ ખોટકાઈની ઘટના બનવા પામી હતી. સૌરાષ્ટ્રનું પાટનગર જેને રાજકોટ કહેવામાં આવે છે, રાજકોટમાં પણ ક્યાંક ને ક્યાંક અલગ અલગ જગ્યાએ ઈવીએમ ખોટકાઈની ઘટના બનવા પામી હતી. ત્યારે કહી શકાય કે ખૂબ શાંતિપૂર્ણ માહોલમાં આ મતદાન પૂર્ણ થયું હતું. તો શાંતિપૂર્ણ માહોલમાં આ મતદાનની આખી પ્રક્રિયા પૂર્ણ થઈ ગઈ છે. અલગ અલગ જગ્યાએ ઈવીએમ ખોટકાઈની ઘટના બનવા પામી હતી. વડોદરાના વાઘોડિયા બેઠક પર પણ ક્યાંક ને ક્યાંક ઈવીએમ ખોટકાયું હતું. બીજી તરફ બનાસકાંઠાના વાવમાં પણ ઈવીએમ ખોટકાઈની ઘટના બનવા પામી. સાથે જ જો વાત બારડોલીની કરીએ તો બારડોલી અને જૂનાગઢમાં પણ ઈવીએમ ખોટકાયા હતા. ત્યારે ચોક્કસથી કહી શકાય કે ખૂબ શાંતિપૂર્ણ માહોલમાં આ મતદાન પૂર્ણ થઈ ગયું. લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસ માટે Gujarat ની પચીસ સીટ પર મતદાનની પ્રક્રિયા.
પર્વની વહેલી સવારે સાતના ટકોરે શરૂઆત થઈ છે, ત્યારે પોતાના મતદાતો પોતાના પસંદગીના ઉમેદવારને મતદાન કરવા પહોંચી રહ્યા છે. યુવા વર્ગમાં પણ અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. આપણી સાથે છે, તેમની સાથે જ વાત કરીશું. કેવો માહોલ છે, કેવો ઉત્સાહ છે, શું કહેશો?
બહુ ઉત્સાહ છે, બહુ સારું લાગે છે મતદાન કરવા માટે.
યુવા વર્ગને શું કહેશો મતદાનને લઈને? એક અપીલ કરતા હોય તો કઈ રીતે?
જરૂર જરૂરથી મતદાન કરજો, આપણા ભવિષ્ય માટે છે ને બહુ જ ઉજ્જવળ વર્ગ માટે આપણે કરવાનું છે મતદાન, ને જોશથી કરજો.
બિલકુલથી વાત કરવામાં આવે તો આપણી સાથે સિનિયર સિટીઝન પણ લોકો છે. કાકા, શું માનવું છે, કેવો ઉત્સાહ છે, આજે તમે મતદાન કરવા આવી રહ્યા છો?
અમારા એરિયાથી લગભગ દરેક સ્ત્રી, પુરુષ તેમજ અઢાર વર્ષની ઉપરના બાળકો પણ આવી રહ્યા છે અને પોતાનો મત, કિંમતી પવિત્ર મત, ગમે તે થાય પણ પોતાના અંતરાત્માથી લોકોને ચૂંટવાનો પ્રયાસ કરે છે. આ વખતે કોઈપણ જાતનું ચીટિંગ કે આ તે ચાલશે નહીં અને અમારી સરકાર અવશ્ય આવશે.
વલસાડની બેઠકને લઈને શું કહેશો?
વલસાડની બેઠકમાં તો.
તો સૌથી મહત્વની બાબત એ છે કે શાંતિપૂર્ણ માહોલમાં મતદાન પૂરું થયું. Gujarat માં સત્તાવન ટકા જેટલું આ મતદાન નોંધાયું છે. તેર રાજ્યોની ત્રાણું બેઠકો માટેનું આ મતદાન પૂર્ણ થયું. લોકસભાની ચૂંટણીના ત્રીજા તબક્કાનું મતદાન શાંતિપૂર્ણ માહોલમાં પૂર્ણ થયું છે. તો સમાચાર અહીંયા સમાપ્ત કરીશું. વધુ સમાચાર અને ન્યૂઝ અપડેટ માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.